નમસ્તે મિત્રો, Dharm manish_pandya_official_channel પર હું મનીષ_પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું.
મિત્રો, અનેક ગ્રંથોમાં ભગવાન શ્રી કૃષ્ણની અલૌકિક લીલાઓનું કથન છે. આપણે આ લીલાઓને વિશુદ્ધ ઐતિહાસિક ઘટનાઓ તરીકે લઈ શકીએ નહીં. આ કથાઓનો સાંકેતિક અર્થ શોધવો જોઈએ. આ કથાઓ આધ્યાત્મ કથાઓ છે, તેથી તેમનો આધ્યાત્મિક સાંકેતિક અર્થ શોધવો જોઈએ. તો મિત્રો, આ કથાઓમાં ઐતિહાસિક તત્વો શું છે, ઉપરાંત તેમાંથી આધ્યાત્મિક અર્થ શું નિષ્પન્ન થાય છે એ આપણે જાણવું જોઈએ. માટે આ વાતને દ્રષ્ટિ સમક્ષ રાખીને ભગવાન શ્રી કૃષ્ણની વૃંદાવન લીલાઓના રહસ્યાર્થને એટલે કે આધ્યાત્મ તત્વને સમજવાનો પ્રયત્ન કરીશું. તો આજના વિડીયોમાં સાંભળો બ્રહ્માંડ દર્શન લીલા અને તેનો આધ્યાત્મિક રહસ્યાર્થ. મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણએ યશોદા માતાને એકવાર નહીં પણ બે વાર બ્રહ્માંડ દર્શન કરાવેલા. તો આજના વિડીયોમાં આ બંને કથા આપની સમક્ષ રજૂ કરીશ. બ્રહ્માંડ દર્શન લીલાની એક કથા એવી છે કે એકવાર ભગવાન શ્રી કૃષ્ણ, બલરામજી અને ગોપ બાળકો સાથે રમી રહ્યા હતા. તે વખતે બલરામજી અને ગોપ બાળકોએ જોયું કે કનૈયાએ માટી ખાધી છે. આથી તેમણે સૌએ સાથે મળીને માતા યશોદાને ફરિયાદ કરી, માં, કનૈયાએ માટી ખાધી છે. કનૈયાના હિતનું સતત ધ્યાન રાખનાર યશોદા માતાએ કનૈયાનો હાથ પકડી લીધો. આ વખતે ભયને કારણે કનૈયાની આંખો ચકડવકડ થવા માંડી. યશોદા માતાએ કનૈયાને ઠપકો આપતા કહ્યું, કેમ રે નટખટ, તે ચોરી છુપીથી માટી ખાધી છે? આમ જો, આ બલરામ અને આ તારા મિત્રો કહે છે કે તે માટી ખાધી છે. કનૈયો બોલ્યો, માં, મેં માટી ખાધી નથી. બલદાઉ અને આ મારા બધા જ મિત્રો તો મારા પર ખોટું આડ ચડાવે છે. માં, જો તમને તેમની વાત સાચી લાગતી હોય અને મારા પર જરાય વિશ્વાસ ન બેસતો હોય તો મારું મુખ તમે જોઈ લો. યશોદામાએ કહ્યું, કનૈયા, બરાબર છે, તારું મુખ ખોલ, હું હમણાં જ જોઈ લઉં કે તે માટી ખાધી છે કે નહીં. કનૈયાએ પોતાનું મુખ ખોલ્યું. ભગવાન શ્રી કૃષ્ણનું ઐશ્વર્ય અનંત છે. તેઓ તો માત્ર લીલા માટે માનવ બાળક બન્યા છે. ગોકુળ વૃંદાવનમાં તો ભગવાનની લીલાઓમાં માધુર્ય છે, પરંતુ ભગવાનની લીલાઓમાં ઐશ્વર્ય પ્રગટ થઈ જાય છે. અહીં હવે ભગવાનનું ઐશ્વર્ય પ્રગટ થાય છે.
યશોદામાએ બાલકૃષ્ણના મુખમાં પોતાની નજર સ્થિર કરી, એ જોવા માટે કે કનૈયાએ માટી ખાધી છે કે નહીં. પરંતુ યશોદા માતાએ કનૈયાના મુખમાં શું જોયું? યશોદા માતાએ જોયું કે શ્રી કૃષ્ણના મુખમાં સંપૂર્ણ ચરાચર જગત વિદ્યમાન છે. આકાશ, દિશાઓ, પહાડો, દ્વીપો અને સમુદ્રો સહિત સમગ્ર પૃથ્વી, વાયુ, વૈદ્યુત, અગ્નિ, ચંદ્રમા અને તારાગણ સહિત સંપૂર્ણ જ્યોતિમંડળ, જલ, તેજ, વૈકારિક અહંકારનું કાર્ય, દેવતાઓ, મન, ઇન્દ્રિય, પંચતન્માત્રાઓ અને ત્રણેય ગુણો શ્રી કૃષ્ણના મુખમાં અવસ્થિત છે. જીવ, કાળ, સ્વભાવ, કર્મ, તેમની વાસનાઓ અને શરીર આદિ દ્વારા વિભિન્ન રૂપોમાં જણાતો આ વિચિત્ર સંસાર, સંપૂર્ણ વ્રજ, શ્રી કૃષ્ણ અને પોતાને પણ યશોદા માતાએ શ્રી કૃષ્ણના નાનકડા ખુલેલા મુખમાં જોયા. યશોદાજી આ સર્વ જોઈને મોટી દ્વિધામાં પડી ગયા. યશોદાજી વિચાર કરવા લાગ્યા, અરે આ કોઈ સ્વપ્ન છે કે ભગવાનની માયા? મારી બુદ્ધિમાં તો ભ્રમ નથી થયો ને? સંભવ છે કે મારા પુત્રમાં કોઈ જન્મજાત યોગ સિદ્ધિ હોય. યશોદા માતાએ આ અદ્ભુત દર્શન કર્યું. તેમણે પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરી, જે ચિત્ત, મન, કર્મ અને વાણી દ્વારા જાણી શકાય તેમ નથી, જે બુદ્ધિનો વિષય પણ બની શકે તેમ નથી, આખું વિશ્વ જેમનું આશ્રિત છે, જેઓ સમગ્ર વિશ્વના પ્રેરક છે, જેમની સત્તાથી જ આ જગતની પ્રતીતિ થાય છે, જેમનું સ્વરૂપ સર્વથા અચિંત્ય છે, તે પ્રભુને હું પ્રણામ કરું છું. જેમની માયાથી હું ઘેરાઈ ગઈ છું તે ભગવાન જ મારો એકમાત્ર આશ્રય છે. તે ભગવાન નારાયણનું હું શરણ ગ્રહણ કરું છું. આમ જ્યારે યશોદા માતા શ્રી કૃષ્ણનું તત્વ સમજી ગયા ત્યારે સર્વશક્તિમાન સર્વવ્યાપક પ્રભુએ પોતાની પુત્ર સ્નેહમયી વૈષ્ણવી યોગમાયાનો તેમના હૃદયમાં સંચાર કર્યો. પરિણામે યશોદાજી તરત જ આ અલૌકિક ઘટના ભૂલી ગયા. તેમણે પોતાના વાલા પુત્રને પોતાની ગોદમાં બેસાડી દીધો. જેમ પહેલાં તેમના હૃદયમાં પોતાના કનૈયા માટે પ્રેમનો સમુદ્ર ઉછળતો હતો તેમ ફરીથી ઉછળવા લાગ્યો. સમગ્ર બ્રહ્માંડને શ્રી કૃષ્ણના મુખમાં જોયા પછી થોડી જ વારમાં યશોદા માતા શ્રી કૃષ્ણના ઐશ્વર્યને, તેમની ભગવત્તાને ભૂલી ગયા છે અને પૂર્વવત હવે કનૈયાને પોતાનો વાલો અને પોતાનો નાનો પુત્ર જ માનવા લાગ્યા. આવો જ એક બીજો બ્રહ્માંડ દર્શન લીલાનો પ્રસંગ છે, તે સાંભળો. જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ યશોદા માતાના ખોળામાં સ્તનપાન કરી ચૂક્યા હતા અને યશોદા માતા તેમના મુખને ચૂમી રહ્યા હતા, ત્યારે ભગવાન શ્રી કૃષ્ણને બગાસું આવ્યું. તે વખતે માતાએ શ્રી કૃષ્ણના મુખમાં આ જ પ્રમાણે દર્શન કર્યા.
જેમાં આકાશ, અંતરિક્ષ, જ્યોતિમંડળ, દિશાઓ, સૂર્ય, ચંદ્રમા, અગ્નિ, વાયુ, સમુદ્ર, દ્વીપ, પર્વત, નદી, વન અને સમસ્ત ચરાચર પ્રાણી અવસ્થિત છે. આ દર્શનથી પણ યશોદા માતા આશ્ચર્યચકિત થઈ ગયા હતા. પરંતુ વૈષ્ણવી માયાના પ્રભાવથી તરત જ પડદો આવી ગયો અને માતા ભગવદ્ ભાવ ભૂલીને વાત્સલ્ય ભાવમાં તલ્લીન બની ગયા હતા. આ બંને બ્રહ્માંડ દર્શન લીલાનો આધ્યાત્મિક રહસ્યાર્થ શું છે તે જાણો. ભગવાન જ્યારે માનવ શરીર ધારણ કરીને આવે છે ત્યારે માનવની જેમ જ જીવે છે. ભગવાન જો સતત પુરુષોત્તમ રૂપે રહેવાના હોય, જીવવાના હોય, તો તેઓ પોતાના દિવ્ય લોકમાં જ બરાબર હતા, તો તેમણે મૃત્યુલોકમાં આવવાની જરૂર જ શી હતી? પરંતુ અહીં પૃથ્વીલોક પર તો તેઓ માનવ લીલા કરવા પણ આવે છે. તદનુસાર માનવ સહજ લીલા પણ કરે જ છે. સામાન્ય માનવ બાળકની જેમ માટી ખાય છે. તેઓ પૂર્ણ પુરુષોત્તમ હોવા છતાં માનવ બાળક બને છે ત્યારે માટી ખાય છે. પુરુષોત્તમની આ લીલા છે. તે જ રીતે માનવ બાળકની જેમ બાલકૃષ્ણ બગાસું પણ ખાય છે. બગાસું ખાવું કે માટી ખાવી તે તો નિમિત્ત માત્ર છે. બંને પ્રસંગોમાં પ્રધાન તત્વ છે યશોદાજીનું ભગવાનના મુખમાં બ્રહ્માંડ દર્શન. ભગવાન માનવ બાળક બનીને આવ્યા છે, તેથી માનવ બાળકની જેમ માટી ખાય છે તે બરાબર છે, પરંતુ ભગવાન માત્ર માનવ બાળક નથી તે પણ દર્શાવ્યું છે. તે કેવી રીતે દર્શાવ્યું છે? તે દર્શાવ્યું છે મુખમાં બ્રહ્માંડના દર્શન કરાવીને. બંને ઘટના એકસાથે બને છે. આ બંને ઘટના દ્વારા અવતારની દ્વિવિધ ચેતના સૂચિત થાય છે. અવતારમાં બે ચેતના છે, પુરુષોત્તમ ચેતના અર્થાત ભગવત ચેતના અને જીવ ચેતના. માટી ખાઈને બગાસું ખાઈને ભગવાન પોતાની જીવ ચેતના સૂચિત કરે છે, પરંતુ તરત જ મુખમાં બ્રહ્માંડ દર્શન કરાવીને ભગવાન પોતાની પુરુષોત્તમ ચેતના પણ સૂચિત કરે છે. અવતાર હોય તેમાં આ બંને ચેતનાઓ ભાગવત ચેતના અને જીવ ચેતના હોય છે. આ અવતારનું રહસ્યપૂર્ણ સત્ય આ મૃદભક્ષણ લીલા અને બગાસું ખાવાની લીલા તથા બ્રહ્માંડ દર્શન લીલા દ્વારા સૂચિત થાય છે. શ્રી કૃષ્ણ સામાન્ય બાળકની જેમ માટી ખાય છે, બગાસું ખાય છે અને શ્રી કૃષ્ણ પુરુષોત્તમની જેમ મુખમાં બ્રહ્માંડના દર્શન પણ કરાવે છે. આમ આ લીલાનો આધ્યાત્મિક રહસ્યાર્થ છે અવતારની દ્વિવિધ ચેતના. શ્રી કૃષ્ણ બાલ શિશુ પણ છે અને શ્રી કૃષ્ણ પુરુષોત્તમ પણ છે.
તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.